જય દ્વારકાધીશ. ફરી એક નવા vlog ની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે ભાઈ છીએ આપણે લાકડિયા અને ભાઈ જો આપણી ગાડી પડી છે અહીંયા અને આપણી ગાડી છે ને અત્યારમાં ભરાય છે રાજસ્થાન સિક્કરનું આપણું ભાડું. અને ભાઈ ભરવા માટે છે ને ભાઈ આપણે આવ્યા હતા, શું કેવું ભાઈ કૌશિકભાઈ, કાલના ભાઈ છે ને ભરવા માટે આવે છે. અને ભાઈ અત્યારમાં ભાઈ સાગરભાઈ આવી ગયા છે ભરવા માટે, વિપુલભાઈ બે જાય છે. થોડીક હવે હો પેટી ઓલી બાકી છે ને ભરવા માટે જાય છે. અને તો ભાઈ ગાડીને આપણે થોડી મોડિફિકેશન કરી નાખ્યું છે. આગળ જરા ગાર્ડ નાખવાનું તો ગાર્ડ નાખી દીધું, ઉપર એને કેરિયર કપાઈ નાખ્યું અને સાઈડમાં જે ડીશું નાખવાનું હતી ને એ આપણે હે ને ભાઈ કૌશિકભાઈ નાખી દીધી. શું કેવું છે કૌશિકભાઈ? તો પહેલાં તમારે હે ને આભાર, એટલું અમારું કામ કરાવી દીધું એટલે. હવે હે ને સાગરભાઈ જાય છે બરોબર. તો હાલો એની વાહમાં છે ને આપણે ગાડીનો થોડોક શૂટ લઈ લઈએ, પછી આપણે એની વાહમાં જવા દઈએ. તો હે ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ભાઈ. હવે હે ને આપણી આજની નવી ટ્રીપ શરૂ થાય છે આપણે ત્રાપજ તળાજાથી રાજસ્થાન સિક્કર, અરાઉન્ડ થાય છે સાડી નવસો કિલોમીટરની આપણી જર્ની રહેવાની છે. તો હાલો કરીએ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો આપણે છે ને લાકડિયાથી તો ગામમાંથી આપણે ગાડી ભરીને આવી ગયા છીએ. અને હવે છે ને દોઢસો છોડવા રોપા છે ને બીજા નાખવાના છે, એ નાખવાના છે કઠવાથી. તો પહેલા આપણને કીધું ભાઈ તમે કઠવા ગાડી આવી જાય, તો ભાઈ ના આપણે ગાડીનું કંઈ બોલી નથી કે ભાઈ કઠવા જવા દેવાની. તો છે ને ભાઈ અત્યારમાં એ ભાઈ પિકઅપ લઈને જશે લેવા માટે. અને છે ને આપણી ગાડી અહીંયા ઊભી છે અત્યારે. અહીંયા છે ને આ સીધો રસ્તો જાય છે ને ભાઈ એ જાય છે લાકડિયા, અને લાકડિયાથી આપણી ગાડી ભરીને પાછી અહીંયા આવી છે. અને પછી પાછું આપણે જવાનું તો કઠવા. આપણે છે ને ભાઈ કીધું ભાઈ એ બોલી નહોતી એટલા માટે છે ને અહીંયા ગાડી ઊભી રાખી દીધી છે. અને અત્યારમાં છે ને હવે એ પાછા ભરીને આવે છે. અને જો ભાઈ હવે એ દોઢસો છે ને આંબા નાખવાના બાકી છે, તો એ છે ને નાખી દે ને પછી આપણી ગાડી છે ને પૂરી કમ્પ્લીટ થઈ જાય. અને પછી છે ને આપણે અહીંથી રવાના થઈશું સિક્કરની તરફ. અને અહીંથી છે ને ભાઈ આજે આપણી હારે રહેવાનું છે સાગરભાઈ, મોગલ કૃપાના ડ્રાઈવર છે અને આપણા પરમ મિત્ર છે, એ આપણી હારે આ ટ્રીપમાં રહેવાનું છે. સંજયભાઈને એક દી કીધું ભાઈ તમે એને આ ટ્રીપ એને ખમી જાઓ. સંજયભાઈને સાગરભાઈને જરાક કામ છે ને એટલે એને લેતા જઈ. અને તો ભાઈ સાગરભાઈ છે ને કૌશિકભાઈને બે સામે બેઠા ને કૌશિકભાઈ છે ને આપણે બહુ કામમાં આવેલા માણસ છે, કેમ કે કાલના આપણી હાટું દોડે છે, કેમ કે કાલે ગાડીનું કામ કરવાનું હતું તો ગાડી લઈને ગયેલા હતા સંજયભાઈને બે. અને આજે તે પાછા ગાડી ભરવા નથી તો એ ભાઈ કૌશિકભાઈ આવ્યા હતા ભરવા માટે, અને અત્યારમાં ગાડી ભરીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હે ને હવે એ ભરાય જાય ને પછી આપણે અહીંથી
અત્યારે છે ને વાગી જશે આઠ વાગી જશે. આ તમે જો આઠ ને ચુમ્માલીસ જેવો સમય થઈ ગયો છે, આઠ ને ચુમ્માલીસ જેવો સમય થઈ ગયો ને હજી આપણી ગાડી ભરાણી નથી ભાઈ. હજી કેટલા બાકી છે ભાઈ? ભાઈ અમારે ને વિપુલભાઈ શેઠ એને વાત કરે છે ભાઈ ક્યારે આવે એમ. અને સાગરભાઈ કરે છે અમારે નાસ્તો, તો ભાઈ નાસ્તો આવી ગયો અમારો.
નાસ્તો કરી લઈએ અને પછી ભાઈ હવે એક દોઢસોમાં છે ને ભાઈ છોડવા બાકી છે નાખવાના, એ આવે પછી આપણે રવાના થઈ. તો ભાઈ હે ને આ પછી અમારા વિપુલભાઈ શેઠ શું કહે છે ભાઈ, પાર્ટી વાળા ફોન કર્યો હતો તો આપણે પગાર છે ને એ પેલા હે ને અમે નાસ્તો કરી લઈએ. શું કેવું સાગરસિંહ, એટલે સાગરભાઈ? તો અને આ છે ભાઈ અમારા કૌશિકભાઈ. તો હવે ભાઈ નાસ્તો લાવ્યો છે ને પેલા નાસ્તો કરી લઈએ અને પછી હવે ગાડી આવે ને ઓલા છોડવા આવે એટલે ભરીને પછી આપણે રવાના થઈએ. ચાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ખાની કેમ વાંધો એવો? હેલા લે ને, લે લે તું શરૂ રાખ પેલા મંચુરિયન ખા તું, સોસ ખાવે તો સોસ લે. શું કેવું સાગરભાઈ, સોસ લે તું.
કોબી લીધી આપણે.
કોબી ની આ સોસ લે. અમારો અમારા વિપુલભાઈ તો સાખો લીધી મંચુરિયન ખાવા.
મિત્રો અત્યારે આપણે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ભાઈ પાલનપુર. અને આ છે ને ભાઈ હવાર હવારમાં પાલનપુરનો મસ્ત મજાનો છે ને નજારો છે ભાઈ. તો તો હે ને અત્યારે સુધી આપણે ગાડી હાંકતા હતા અને સાગરભાઈ હુતા હતા, આરામ કરતા હતા, અને ગાડી આપણે પડી છે અહીંયા. અને આ છે ને ભાઈ મસ્ત મજાનો છે ને ભાઈ અમદાવાદ દિલ્હી વાળો એક્સપ્રેસ હાઈવે છે. અને તો ભાઈ ઉપર પુલ મસ્ત છે. અને આ જે ઉપરનો રસ્તો છે ને એ જાય છે ભાઈ અંબાજી વાળો રસ્તો છે. અહીંથી તમે જાઓ ને એટલે ડાયરેક્ટ આમ ફરીને તમે અંબાજી વાળો રસ્તો છે. અને હે ને ભાઈ અહીંયા તો ગાડી પડી છે. સાગરભાઈ જશે મોઢું બોઢું ધોઈ નાખે ને પછી એને અહીંયા સાની હોટલે મસ્ત તો ચા પાણી પી લઈ અને પછી હે ને આપણે આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. કેમ કે હવે હે ને આપણે આરામ કરવાનો છે ને હવે હે ને સાગરભાઈ ગાડી હાંકવાના છે. બાકી તો પુલ જો મસ્ત મજાનો છે ને બનાવેલો છે, મસ્ત મજા. આ તમે સામે છે આ રસ્તો થાય ને એ છે ભાઈ છે ને અંબાજી વયો જાય અને આ રસ્તો વયો જાય છે આ આપણે અમદાવાદ. અને સામે છે ને ભાઈ મસ્ત મજાની ચાની હોટલ છે ને તો સવારમાં ચા પાણી પી લઈએ અને પછી ભાઈ ને સાગરભાઈ આખી ગાડી જો ભાઈ ગાડી આપણી પડી છે. અને ભાઈ જો આપણે એને ડીશ નાખી દઈએ એટલે ગાડી લાગે ભાઈ એક નંબર. તો હાલો હવે એને પેલા ચા પાણી પી લઈએ.
તો મિત્રો અત્યારે છે ને આપણે ચા પાણી પીને નીકળી જઈએ છીએ પાલનપુરથી. અને જો ભાઈ મસ્ત મજાનો ભાઈ સવાર સવારમાં વરસાદ શરૂ થઈ ગયો છે અને સવાર સવારમાં ને સાગરભાઈ કરે છે ડ્રાઇવિંગ જો. અને આ બધું જો ભાઈ મસ્ત મજાના એને ભાઈ ગ્રેનાઇટ માર્બલના એને બધા કારખાના આવેલા છે. કેમ કે આ બધું ને ગ્રેનાઇટના ઓલા પથ્થરો વધારે, ખાણ વધારે આવેલી છે આરસ પાણાની, એટલે તમને વધારે આ બધું ગ્રેનાઇટની કંપનીઓ જોવા મળશે. તો આ છે ને બધી ગ્રેનાઇટની કંપની છે. આ આરસના પાણા ઓલે સ્ટાઇલ બને બધી. અને જો ભાઈ હવા હવા મને વરસાદ ઝરમર્યો ઝરમર્યો છે ને શરૂ થઈ ગયો છે. તો મિત્રો ઝરમર ઝરમર છે ને એક ધારો વરસાદ આવે છે. તમે જો ભાઈ કાંઈ ઠેકાણું હોય ને એવો જાતો જેવો વાદળ ઓલો વરસાદ આવે છે ઝરમર્યો. અને ભાઈ સાગરભાઈ ગાડી હાંકે છે. આના કલાક બે કલાક ગાડી હાંકે ને તો આપણે એને બે કલાક આરામ કરી લઈએ, પછી આપણે પાછા સાગરભાઈને પોરો આપી દેવું. અને જો ભાઈ ઠેર સુધી એના ફોર લાઈન રસ્તો છે એટલે કાંઈ તકલીફ નથી, રસ્તો એક નંબર છે. અને ભાઈ તો વરસાદ એવો આવે ને આગળ તો કાંઈ દેખાતું નથી એવો વરસાદ છે, ઝરમર ઝરમર આમ કેમ ધુમ્મસ ઉડતો હોય એવી રીતનો વરસાદ છે. અને ભાઈ સવાર સવારમાં મસ્ત મજાનું વાતાવરણ છે. શું કેવું સાગરભાઈ, વાતાવરણ એક નંબર છે કા? કાંઈ ઘટે નહીં એવો નજારો છે. હજી આગળ જાશું એમ તમને બધું બતાવશું, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આને અત્યારે ભાઈ સાગરભાઈ ગાડી હાંકે છે ને તો આપણે બે કલાક આરામ કરી લઈએ, પછી આપણે પાછા સાગરભાઈને કોલ આપી દઈશું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે કરી લઈએ હવે આરામ. તો મિત્રો અત્યારે આપણે પહોંચ્યા છીએ ભાઈ સિરોહી. અને ભાઈ જો મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ, કાંઈ ઘટે ને એવું. સાગરભાઈ છે ને છ વાગ્યાના ક્યાં આવે છે અને આપણે કરીએ છીએ આરામ. આપણે સુઈ ગયા હતા. અને જો ભાઈ મસ્ત મજાનો નજારો જો ભાઈ, કાંઈ ઘટે નહીં એવો. બાકી એક નંબરના અહીંયા અહીંયા છે ને ભાઈ આવશે ટનલ. જો તમે આમ જે કઈ ટનલ છે. અને બાકી તો વરસાદ આ બાજુ છે ને ઓછો છે અહીંયા, નકર વરસાદ ફૂલ હોય ને તો ભાઈ આ ડુંગરામાંથી પાણી પડતું હોય ને ભાઈ ઘટે નહીં એવો નજારો હોય ભાઈ. અને તો ભાઈ અત્યારમાં તમે નજારો જોવો, કાંઈ ઘટે નહીં એવો નજારો છે, એક નંબર. અને આ બાજુ તો ભાઈ સામે છે ને ભાઈ સિરોહી સિટી છે.
સામે ટનલ છે અને મસ્ત મજાના વાતાવરણ વચ્ચે ને ભાઈ આપણે આયલા જઈએ છીએ. સાગરભાઈ કરે છે અત્યારે અને ભાઈ હેઠે ખા ખાણ જુઓ તમે, કવડી મોટી ઓલી જે ખાણ છે હેઠે. અને ભાઈ ડુંગરા જુઓ તમે. સાગરભાઈ વરસાદ ઓછો છે બધું, હવે હાલે પાણી પડતું હોય ડુંગરા ઉપરથી, કાંઈ ઘટે ને એવું.
મિત્રો આપણે છે ને ટનલની પાસે પહોંચી ગયા છીએ અને બાકી નજારો જોવો તમે, એક નંબર. જમ્મુ કાશ્મીરમાં કેમ હોય, જમ્મુ કાશ્મીર જેવો હે ને નજારો, આપણે ઉધમપુર ને એ બધું એ રીતના નજારો આવે તો ડુંગરાનો બે બાજુથી. અને ભાઈ જો અમારા સાગરભાઈ કરે છે, હાકે છે ગાડી તો. કેમ લાગે સાગરભાઈ, મજા આવે ને? હા, આપણે એક વાર ઉધમપુર નો ભરવાનું છે, જમ્મુ કાશ્મીર એક વાર ગાડી ભરવાની, એક વાર ભાડું હોય ને તો કહેજો. અને ભાઈ છે ને આપણે પહોંચી ગયા છે ટનલની પાસે. આ છે ને આ ટનલ છે ને ભાઈ ટૂંકી ટનલ છે, બાકી મહારાષ્ટ્રમાં રહીને તો બબ્બે ત્રણ ત્રણ કિલોમીટરની ટનલ આવે. અને ભાઈ ત્યાંનો તો કંઈક નજારો કઈ ઘટે નહીં એવો જ આવે. અને બાકી તો પાછળ તમે તો મસ્ત મજાનું વાતાવરણ છે. અને આ છે ને ભાઈ ટનલ છે. તો અત્યારે વરસાદ અહીંયા હાવ ઓછો છે, નકર અહીંયા જે ઝરણું છે ને એ આખું પાણી આવતું હોય. અમે જયારે પોર આવ્યા ને ગામમાં એમાં ત્યારે ઉપરથી પાણી પડતું હતું એક નંબર. અને આ ટનલમાં અહીંથી ઉપરથી પાણી પડતું હતું. અત્યારે ભાઈ વરસાદ હાવ ઓછો છે આ બાજુ. આપણે જેટલો વરસાદ છે જ નહીં સાગરભાઈ અહીંયા હો. બાકી હાવ એટલે હાવ કોરો ધાકોડ પેલું છે, વરસાદ નથી એમ જ માનો તમે. વરસાદ હોય ને તો એક નંબર લાગે. આપણે છે ને ભાઈ થઈ ગયા છે એન્ટર. સાગરભાઈ હોર્ન મારો એક નંબર. બાકી આપણે બાકી ગજબ. તો હાલો કરીએ, નીકળી ગયા ટનલની બહાર. લગભગ ચારસો પાંચસો મીટરની ટનલ છે. અને બાકી રોવા એને સિરોહી સિટીનો નજારો ભાઈ, મસ્ત મજાનો સિટી છે ભાઈ સિરોહી. હા ભાઈ આપણે એને બહાર નીકળી ગયા છીએ ટનલને. હવે ભાઈ આપણું લોકેશન છે ને ભાઈ સિકર, અહીંથી છે સાડી ચારસો કિલોમીટર છે, આપણે આગળ જવાનું છે. તો આગળ હાલે જઈએ છીએ આપણે હવે. અને ભાઈ રાજસ્થાનમાં રહીને એટલે કાંઈ ટેન્શન ન હોય, કેમ કે રાજસ્થાનમાં ને ભાઈ ગુજરાત જેવી રીતે આપણે રાજસ્થાનની અંદર ફીલ આવે. બાકી મજા આવે રાજસ્થાનમાં હાલવાની. બાકી અવર સ્ટેટમાં રહીએ ને તો ભાઈ એમ લાગે કે ભાઈ અહીંયા નથી મજા આવતી, અને ભાઈ બે ડર એવો આવતો ઓલો લાગે. બાકી રાજસ્થાનમાં એક નંબરની મજા આવે. અને જો ભાઈ મસ્ત મજાનો નજારો. તો ઉપર છે ભાઈ. હાલો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. હવે આગળ જઈને એને ભાઈ ભૂખ લાગી છે તો પેલા નાસ્તો બાસ્તો કરી લઈએ, કેમ કે ભાઈ સાંજે આપણે એને ના આપણામાં નહોતા નાસ્તો કર્યા હતા કાં સાગર ભાઈ? તો આજે હોટલ હોટલ આવે ને તો પેલા નાસ્તો બાસ્તો કરી લઈએ, કાંઈ જમી લઈએ. જમવું તો નથી પણ નાસ્તો બાસ્તો કરી લે, બપોરે જમી લઈએ. તો હવે આજે હોટલે જઈને પાછા ઊભા રહીએ.
અત્યારે છે ને ભાઈ આપણે પાલી પહોંચ્યા છીએ અને ભાઈ તો સવારના છે ને ભાઈ સાડા દસ જેવો સમય થઈ ગયો છે અને અહીંયા છે ને ભાઈ આપણી ગાડી પડી છે. અને આ છે કંઈક ગોદરા ભાઈ હોટલ એન્ડ ગેસ્ટ હાઉસ, નામ કંઈક બીજું છે ગોદારા. અને ભાઈ ગાડી આપણી પડી છે અહીંયા. તો છે ને ભાઈ સવાર સવારમાં પહેલાં નાસ્તો કરી લઈએ, કેમ કે સાંજે ભાઈ આપણે જીમમાં નહોતા અને મોડો જીમમાં હતા ને તો આપણે થેપલા ને ચા ને એવું ખાધું હતું, પણ એ તે મોડા છે ને રાતે બે એક એક બે વાગી ગયા હતા. તો હે ને અહીંયા ભાઈ મસ્ત મજાની હોટલ છે પહેલાં. તો હે ને સાગરભાઈ તો ચાર થઈ ગયા છે ને ગાડી સાઈડમાં આપણે મૂકી દીધી છે. તો હે ને આપણે પેલા ચા પાણી અને નાસ્તો કરી લઈને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. આપણે આવી ગયા છીએ હોટલની અંદર અને આ રીતના ને ભાઈ કંઈક હોટલ છે. જો આ રીતની કંઈક હોટલ છે અને સામે છે ને ભાઈ આપણી ગાડી પડી છે. અને આપણી ગાડીમાં છે ને ભાઈ વજન છે ને ભાઈ બધું છે ને આગળ લોડ કરી નાખ્યો છે, એટલે આગળ છે ને ગાડી હાવ ઝૂકી જશે અને પાછળની ગાડી ઊંચી થઈ ગઈ છે. એટલે હવે બધું વજન ભાઈ આમાં ભરવા વાળા હતા ને બધું એને આગળ વજન કરી દીધું, એટલે ગાડી છે ને આખી ગાડી પછડાય છે હાંકવામાં. તો હાલો ભાઈ પહેલાં એને આપણે હોટલ આવી જાય તો પહેલાં ચા પાણી નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને ચા તો નથી પીવાની પણ નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી આગળની જર્ની કન્ટિન્યુ કરી. કેમ કે અહીંયા શું છે નાસ્તામાં એ આપણે કાંઈ ખબર નથી હજી, મંગાવીએ છીએ પછી હવે જોઈ જાય. સાગરભાઈ વજન કરવાની ઈચ્છા લાગે, વજન કરવાની ઈચ્છા સાગરભાઈ ઈચ્છા લાગે? હે વજન કરી નાખો છે કઈ અહીંયા હે ને રૂપિયો નાખવાનો પેલા ને પછી કઈ હશે બધું કરો તો કરો ને, પૈસા નાખવા પડશે પેલા સંપલ કાઢવાના. સાગરભાઈ કરે છે વજન, પંચાવન કિલો વજન હે સાગરસિંહનો. તો ચાલો પેલા નાસ્તો બાસ્તો કરી લઈએ ને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. સાયકલ ને આપણે હોટલે જમીન આવી ગયા છીએ અને આ રીતની ને ભાઈ કંઈક હોટલ છે, ગોદારા ભાઈ હોટલ ગેસ્ટ હાઉસ, આ રીતની કંઈક હોટલ છે. આ રીતનું કંઈક પાર્કિંગ છે. અને હે ને ભાઈ અહીંયા આપણી ગાડી પડી અને એકસો ને વીસ રૂપિયા ફિક્સ થાળીના હતા, પણ હતું ભાઈ જમવાનું ભાઈ ઠીક, કાંઈ ખાસ એટલું બધું હતું નહીં, હતું જેવું તેવું આમ
સ્વાદ એનો હતો, બાકી કાંઈ ખાસ હતું નહીં લેવાનું. એકસો વીસ રૂપિયાની ડીશ હતી, આપણે બે ડીશ મંગાવી હતી બસો ચાલીસમાં, પણ સ્વાદમાં જે આપણે જોઈને એવો સ્વાદ હતો નહીં. તો જમી લીધા છે. હવે ને અહીંથી ગાડી નીકળીએ છીએ. હવે અહીંથી આપણે હજી કાપવાનું છે ચારસો કિલોમીટર છે. અને આ રીતનું ને કંઈક વાતાવરણ છે ભાઈ, સરસ મજાનું. જો હવે પાર્કિંગ છે અને વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે, મસ્ત મજાનું. અને ભાઈ અત્યારે ભાઈ સમય થઈ ગયો છે સાડા દસ પોણા અગિયાર જેવો સમય થઈ ગયો છે. તો હે ને હવે અહીંથી નીકળીએ આપણે, આગળની જર્ની કન્ટિન્યુ કરીએ, કેમ કે હજી ભાઈ આપણે ને બહુ ઝાઝા કિલોમીટર કાપવાના છે. હજી ચારસો કિલોમીટર કાપવાના છે એટલે હે ને પાંચ વાગી જશે સાંજે પહોંચવામાં. તો સાગરભાઈ જો આવે છે તો પેલા સાગરભાઈ હાકે અને આપણે પાછા બેસી જઈએ. ચાલો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ.
તો મિત્રો આપણે હે જમવાનું આવી ગયું છે, તમે જોઈ શકો છો ફાડા લાપસી છે, રોટલી છે, બે ત્રણ જાતના શાક છે અને સલાડ ને બધું આવી ગયું છે. તો ચાલો પહેલાં જમી લઈએ અને પછી તમે સ્વાદ કહીએ.
અને આપણે હોટલે જમીન આવી ગયા છીએ અને આ રીતની ને ભાઈ કંઈક હોટલ છે, ગોદારા ભાઈ હોટલ ગેસ્ટ હાઉસ, આ રીતની કંઈક હોટલ છે. આ રીતનું કંઈક પાર્કિંગ છે. અને હે ને ભાઈ અહીંયા આપણી ગાડી પડી અને એકસો ને વીસ રૂપિયા ફિક્સ થાળીના હતા. પણ હતું ભાઈ જમવાનું ભાઈ ઠીક, કાંઈ ખાસ એટલું બધું હતું નહીં, હતું જેવું તેવું આમ સ્વાદ એનો હતો, બાકી કાંઈ ખાસ હતું નહીં લેવાનું. એકસો વીસ રૂપિયાની ડીશ હતી, આપણે બે ડીશ મંગાવી હતી બસો ચાલીસમાં, પણ સ્વાદમાં જે આપણે જોઈને એવો સ્વાદ હતો નહીં. તો જમી લીધા છે. હવે ને અહીંથી ગાડી નીકળીએ છીએ. હવે અહીંથી આપણે હજી કાપવાનું છે ચારસો કિલોમીટર છે. અને આ રીતનું ને કંઈક વાતાવરણ છે ભાઈ, સરસ મજાનું. જો હવે પાર્કિંગ છે અને વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે, મસ્ત મજાનું. અને ભાઈ અત્યારે ભાઈ સમય થઈ ગયો છે સાડા દસ પોણા અગિયાર જેવો સમય થઈ ગયો છે. તો હે ને હવે અહીંથી નીકળીએ આપણે, આગળની જર્ની કન્ટિન્યુ કરીએ, કેમ કે હજી ભાઈ આપણે ને બહુ ઝાઝા કિલોમીટર કાપવાના છે. હજી ચારસો કિલોમીટર કાપવાના છે એટલે હે ને પાંચ વાગી જશે સાંજે પહોંચવામાં. તો સાગરભાઈ જો આવે છે તો પેલા સાગરભાઈ હાકે અને આપણે પાછા બેસી જઈએ. ચાલો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે ને ભાઈ હવે સાગરભાઈ કેમ કે તમે હાંકો, તો આપણે એને થોડાક સુધી આપણે હાંકી લઈએ અને સાગરભાઈ કરે છે આરામ, કેમ કે સાગરભાઈ બહુ ક્યારના હાંકતા હતા. સાગરભાઈ લગભગ સાત વાગ્યાના ગાડી હાંકતા હતા અને આપણે કરતા હતા આરામ. તો અત્યારે ને ભાઈ હવે આપણે ઘડીક ગાડી હાંકી લઈએ બે ત્રણ કલાક અને સાગરભાઈ કરે આરામ. હું કેવું સાગરભાઈ, જમવાનું કેવું લાગ્યું સાગરભાઈ?
જમવાનું હતું ઠીક ઠીક, આપણે ગુજરાત જેવું તો ન
ઠીક ઠીક હતું. આપણે ભાઈ ગુજરાત જેવું તો ન હોય. અને જે આપણે ભાઈ ગુજરાતમાં બળદેવ હોટલ આપણે જ્યાં જમીએ ને ભાઈ એના છ સાત જાતના તો શાક ને એવું બધું હોય. અને અહીંયા તો ભાઈ ને હતું ભાઈ શાક કયા કયા હતા એ કંઈ ખબર નથી ભાઈ, હતું ઠીક ઠીક જમવાનું. તો હાલો ભાઈ આપણે હવે આગળની જર્ની કન્ટિન્યુ કરીએ અને સાગરભાઈ કરે આરામ અને આપણે કરીએ ડ્રાઈવ.
હાલો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ બ્યાવર. અને ભાઈ આપણે અત્યારમાં પકડી લીધો છે આ આ ઉદયપુર જયપુર વાળો એક્સપ્રેસ હાઈવે. આ હે ને સીધે સીધો રસ્તો હે ને જાય છે જયપુર, અને આ જે સામે રસ્તો આવે છે ને વાહન એ જાય છે ઉદયપુર નાથદ્વારા વાળો રસ્તો છે. તો આપણે સીધે સીધા વ્યા જઈએ આપણે જયપુર, અને આપણે અહીંથી અજમેરથી જરાક આગળ જઈને આપણે ટર્ન મારી લઈશું સિકર બાજુ. ચાલો હજી આપણે કાપવાનું છે બસો ને ત્રીસ કિલોમીટર હજી આપણે જર્ની કાપવાની છે. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, ક્યારે પહોંચીએ, શું છે, ક્યારે ખાલી થાય એ બધું આપણે કહીશું. તો ભાઈ તો અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને આ છે ને ભાઈ કે બ્યાવર સિટી છે બાયપાસ, મસ્ત મજાનો નજારો છે. અને આપણે હાલ્યા રહી છીએ અત્યારે બ્યાવર સિટીમાં. તો મિત્રો અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ કિશનગઢ. અને ભાઈ જુઓ અત્યારમાં છે ને ભાઈ આ ટ્રક જાય છે ને આરસ પાણાને છે ને કટિંગ કરવા લઈને જાય છે. અને અહીંયા છે ને ભાઈ કિશનગઢમાં બહુ મોટી છે ને ભાઈ આરસ પાણાની છે ને મોટી ખાણું આવેલી છે. અને આ તમે સાઈડમાં જે બધી જોઈ શકો છો ને આરસ પાણાની છે ને બધી દુકાનો આવેલી છે બહુ મોટા મોટે. આ છે ને ગ્રેનાઇટની બધી અને માર્બલની બહુ મોટી મોટી અને અહીંયા દુકાનો આવેલી છે. અહીંથી ને ભાઈ બહુ બધે ઓલ ઇન્ડિયામાં છે ને આને માર્કેટ છે ને એક્સપોર્ટ થાય છે આ બધી સ્ટાઇલો અહીંયા. મિત્રો અત્યારે છે ને આપણે કિશનગઢ પાર કરીને એક હોટલ હતી, સરસ મજાની ભાણુભા હોટલ હતી. તો ના છે ને આપણે ચા પાણી પીવા ઊભા રહી ગયા છીએ ને ભાઈ સરસ મજાની છે ને ભાઈ હોટલ છે, તમે જોઈ શકો છો. હા છે ને તમને મીઠાઈ ને બધી વસ્તુ છે ને મળશે ને આપણી ગાડી છે સામે પડી છે. મિત્રો અત્યારે ને ભાઈ આપણે પહોંચ્યા છીએ કિશનગઢ પાર કરીને ડીંડવાણા, ડીંડવાણા કંઈક ગામ છે ભાઈ, અહીંયા પહોંચ્યા છીએ. ના ભાઈ સરસ મજાના વાતાવરણ છે, વરસાદ આવ્યો, વચમાં તો વરસાદ આવી ગયો હતો અને અત્યારમાં તો પાછો વાદળ આવે થઈ ગયું છે, વરસાદ આવે એવું. અને ભાઈ આમાં છે ને ભાઈ આવા રસ્તા મને ટોલ નાકા આવે છે. આપણે ટોલ નાકો એવો છે બસો ને બસો ને ત્રીસ એવું ને બસો ને ત્રીસ રૂપિયાનો ટોલ નાકો એવા રસ્તામાં છે. રસ્તામાં શું તો ભાઈ જ્યાં જોવો ને એટલા બમ્પ મૂકી દીધેલા છે. પેલા રસ્તા સારા નથી ને એને મોટા મોટા ટોલ લેવાનું શરૂ કરી દીધું. આપણે એના ગુજરાતમાં લગન છે ટોલ નાકા ભાઈ. અને બાકી એવો મસ્ત મજાનું વાતાવરણ છે. અને આપણે લોકેશનથી ને ભાઈ એંશી કિલોમીટર દૂર જઈએ. હવે આપણે પહોંચી જઈએ. આપણે જવાનું છે સિકરના લોકેશન આપણી પાસે આવી ગયું છે, એંશી કિલોમીટર છે. તો મસ્ત મજાનું વાતાવરણ છે ને આપણે હાલ્યા જઈએ છીએ. જો ચાલો મળીએ હવે ત્યાં જઈને. હવે જોઈ છે આજમાં ખાલી થાય કે નહીં થાય કે શું છે શું નહીં એમ. તો ત્યાં જઈને જ મળીએ. હાલો લે તરત કપાઈ ગયું, તરત તરત કપાઈ ગયો. કેમ બાકી ટોલ નાકો રસ્તો જોવો ને ટોલ નાકો જોવો.
આવા રસ્તામાં ટોલ નાકા લઈ એકો ના પાંત્રીસ રૂપિયા, એકો તેત્રીસ કરતા સાગરભાઈ, એકો ના પાંત્રીસ રૂપિયા આ રોડ છે. આ રોડમાં ટોલ નાકા લગાડે. જો ભાઈ, હા, અત્યારમાં ભાઈ પાંચ વાગી ગયા ને પાંચ વાગ્યા અને ભાઈ તો વાતાવરણ કેવું થઈ ગયું, વરસાદ આવે ને અંધારું હોય ને એવું થઈ ગયું છે. બાકીના મસ્ત મજાનું હોય ને અત્યારે તો લીલું કાચ વાતાવરણ થઈ ગયું. ઓલા થઈ ગયા જમીન બધી આ બાજુ વરસાદ ઓછો છે આ બાજુ. આપણે ગુજરાતમાં અત્યારે વરસાદ શરૂ છે ને મેં આવ્યા ચારના અહીંયા વરસાદ અમને જોવા ને આમ આવે ઝરમર્યું ઝરમર્યું, બાકી એને હાવ કોરું પડ્યું, બાકી હાવ કોરું ધાકોડ દવા બધું. હાલો જઈએ હવે, હજી અહીંથી લોકેશન છે પાંત્રીસ કિલોમીટર. તો ભાઈ એના જો ભાઈ વરસાદ શરૂ થયો, અમે પહોંચવા આવ્યા ભાઈ સ્ટીકર અને ભાઈ વરસાદ શરૂ થયો ભાઈ ધોધમાર જો. એમાં અમારા વાઈફ છે ભાઈ ડાયરેક્ટ થઈ ગયા, એટલે પાછા અહીંથી ને ફ્યુઝ કરીને પાછા ફ્યુઝ નાખવાના ને પાછા કાઢવાના. અને ભાઈ અત્યારમાં તો ભાઈ ધોધમાં શરૂ છે વરસાદ, કઈ દેખાતું નથી એટલે આવ્યા છે અત્યારમાં વરસાદ જોવા મળ્યો. ફાઇનલ છે ને આપણે પહોંચી ગયા છીએ ભાઈ સિકર. અને હે ને ભાઈ ગાડી તો આપણે અહીંયા સામે પાર્કિંગ કરી દીધી છે અને સામે તે ને ભાઈ નર્સરી છે, પણ અત્યારમાં છે ને ભાઈ છ વાગી ગયા છે. તો અત્યારમાં છે ને ભાઈ ગાડી ખાલી થઈ નથી, કેમ કે અત્યારમાં પાંચ વાગ્યા મજૂર વ્યા જાય છે. તો હવે હવે સવારમાં નવ વાગે મજૂર આવશે, તો સવારમાં નવ વાગે આપણી ગાડી ખાલી થઈ જશે. તો અત્યારમાં છે ને ભાઈ એમ કીધું કે ગાડી સાઈડમાં મૂકી દો અને જમવાની છે ને એ હોટલ છે, મારું નામ આપજો. તો પહેલાં ચા પાણી પી લઈને પછી નાના નાના છે ને સાંજે જમી લઈએ અને પછી છે ને સવારમાં પાછા મળશું. અને હવે અહીંયા છે ને બ્લોગને કરી દઈએ, ફરી મળશે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.